આવવો પડશે.
અલ્યા લાલિયાનું ગળું ચાલીને મચેલી નાખું, તને ખબર છે હું કેવો છું લ્યા?
બાપા છોકરાને હેરાન કરે, હવે છોકરાને શું કરવાનું કેજો.
આ એમ નહીં, આનો આ વાત કના જોડે આવી તને ખબર છે?
હમ
કાતરા હે કના જોડે આવી?
કના કના
ગોમમાં ડોન હતો ને ડોન જોડે, ઈ ડોન જોડે વાત આવી હે એમ.
એટલે ડોન કોણ છે આપણો ગમે?
આ રહ્યો દાદા,
એટલે હેડ ને વહીથી
આ દાદા આ રે.
નામ શું હે?
એ તમે તમારા છોકરાના દાદા હશો.
હા
હવે
ઓવે છોકરા તમને તો હવે દાદા નહીં કહેતા હોય.
બાપો કહેતા
હા,
એ કેમ છે તમે બે હોમકો?
તો હોય તો ક
એટલે આખા ગામમાં મારી સાપ છે ને એવી કોઈની નહીં.
તારું અમે સાહેબ છે દારૂડિયાની
હમ અને લાલિયાન તો હવે એ જન્યા
કમાવાનો
ભમાવાનો નહીં, હવે સીધો
મર્ડર
મર્ડર, એનું મર્ડર જ કરી નાખ્યું હું.
એવું ના કરાય.
એકી થાપ ભેળો ફેવરી ના નાખું ને તો શું કહેતો એટલે કાતરા વાર તું એ
હમ તું તને હવે શું કરવાનું? પેલા ઠપકો આલવાનો.
આવશે.
એ હા, એટલે એ ઓયા ઓલે ભગત આ બેઠો.
આ લ્યો લાલ્યો,
આજ તો લ્યા મુએ તને પાડ્યા ઓણો જ નારું.
આ તો ભમાવાનો છે.
શું હે લે
છોકરાને બાપડાને હેરાન કરે તો પેલા પિન્ટુ ડાન તે હેરાન કરી લે.
ચાણી,
ઓવર એક્ટિંગ કરે કોણ ઠપકો આલો.
હવે ગામમાં જે ભારે થઈ જાય ને એમ તો હવે સીધા પાડવાના જ છે.
શું છે લેવાને? આ ચમ ભૂખ ચોળો છે?
તું આ પિન્ટુ જેમ હમો નહીં રહેતો, તાર વઢાઈ બધું કામ કરાવીને ખાવાય ટાઢવા લીધી.
શું કર્યું? ચાણી લે,
લા તમે આગળ કોક કેકી કેકી દારૂડિયા કે
કોઈ બારો પણ
આ તો ખાલી હવે સકરીયો જ મારું હું, અને હવે ચાલતા જ લાલ્યો સકરીયો મારતો હશે.
શું હે તારે પણ?
તેમ લ્યા તું છોકરાનો વખો પડાવે.
ચાણી
છોકરાના પિન્ટુ બાપડાને જે વખા
હા
ચાણી
પડાયો હોય સાર વઢાવતો હતો, હીરો બાર બાજુમાં આવી કગરતો હતો
કેમ લ્યા એ?
શું કહેતો?
કે માર કાકો મને બધું કામ કરાવ્યું છે, પેલા બહાર રખાવી છે.
એટલે મુએ પૈ દાદા, ગોમનો દાદા.
લે દાદા, તું તારા ઘેર રાખું જાય ને. લે મેં કોઈ છે નાયો નહીં દસ દાડેથી. આ હજુ બોલવા હોય કણ આવી ઘેર ઈવન બૈરાનું આગળ હેતું નહીં ને હોય કણ આપણે મન બોલવા યાર. જો કી
તો બોલ જ કન ફૂલે આ છોકરાને હમો નહીં રહેતો, ફૂલે આ તાન ખોડે લીધો તો
શી ખબર નતો લેવો.
તો લ્યા પેલી ફોન રાખવી હતી તારે ઓવે.
પૂરું ના થતું તો હુલ્યા લીધો તો
શું છે પણ તમારે ત્રણ જણા છે શું?
હેરાન ચમ કરી
એટલે તું પેલા આવડું છોકરું રહ્યું વખો ચંપાળી તું.
કોને પાડ્યો?
પિન્ટુન
તું તું એટલે ચમ લ્યા કોમ કરાય કરાય કરી દશે થાય એટલે કંઢો થાય
ચાણી
અને ખાવા ઢાઢું આલે પાવો.
ત્રીબે પગ, એટલે તારે પગ કપાવા
હાજો પિન્ટુ હાજો
ઈ તો રીજે બનીને જતો રહ્યો હે,
પડશે.
જો જો
ખબર નહીં. માર ઘેર બે આવ્યો તો ઘેરે નહીં.
પિન્ટુ કોઈ દાર નીચે બની જાય જ ના.
જોઈ લો
જોઈ લો
કેટલી ઘણા હીરો સહન કરે.
તમારા છોકરાને આજો, તમારા છોકરાને આદો.
ભાઈ હું છોકરા હા
આજ તમારા છોકરા સાથે હેડો, હમણાં ખબર પડી જાય.
હલો બટી, કેટલા છે? હા, ઓ ખેતરમાં આવ્યો કને તો મુઈ કર તરત જ ચોય જાવું નહીં, તું વૈકર આય તને કીધું ને. એ હારું, એટલે જાત પણ. હા, વૈકર આય તું, વૈકર આય. એ હારું, આવે જ છો છોકરો આવે.
આટલો બધો પાર હાનો હે?
કઈ બે ત્રણ જણા માપેલો લે ના મા પણ છે અમને ત્રણ ત્રણ હોય કઈ હોય કઈ.
પમાનો તો તને છે, તું છોકરા નખો પાડી એટલે.
તમારી જોડે શું સાબુત છે બતાવજો મને.
હા, છોકરો માર બાજુમાં આવીને પગે પડતો હતો.
હા, હાટલા છોકરા હાથ લઈ જા, પિંડુ હાથ લઈ જા.
એ પિન્ટુ જતો રહ્યો, ચોટ લાવું ખુલ્યા હતા ને રાતો રાખ્યું બે ઘેર બેઠો.
પણ તાર ક્યાં બેઠો ને પિંડુ તે હાથ લઈ જા ને મુરો કેસ કર્યો
હા
કાકા નહીં, પિંડુડો ઘરે નહીં નહીં કરે ખબર નહીં, જતો રહ્યો
પિંડુ ને. હા જો હે
તો એ બધી અંબાર તમારે રાખવાના આવે લાલય.
ઓવે તો હું લે હતા ખોડા લીધો છોકરાને અંબાડી ના રાખી ગયો હતો.
એટલે કોઈ નહીં, કોઈ ઘરની બહાર ગાડી મેચો તાર કોઈ એન આટલો બધો પાવર કરો છે તે.
શું હોય ને?
એટલે કોઈ ગાડી લે હાર્યું નાટક કરે, અમને ખાલી ખોટું માર ખાઈને જાય હાર્યું પાછું હમણે.
એ
અરે તને કીધું તું કે તું વાર રાખજે, તો તું વાર નહીં રાખી કેતો.
એટલે જાન લે આવી દારૂડિયા તારી, તું તારા ઘરની વરાશ નહીં બીજાની વરાશ આગળ જામ.
પેલી તને ખબર નહીં પડતી લે લાલે હોય.
પિંટુ જો લે
ખબર નહીં.
અને વાપડા લાલાય લાલાય, હવે એ છોકરો ભેળો નહીં થાય ને તો હવે અમે બધા જઈને તમારા ઉપર કેસ કરજો.
ઓ કેસ કરવાના છો.
જો, આ વાત પડી જો, વસન નીકળો જો, કેસ કરો ને જો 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 ના પણ જો જો હાલવા જાતો
અલ્યા હલવાઈ જાય હલવાઈ.
ઓવે એ છોકરાને મને કાઢી મેલો ઘરથી બહાર પેલા રાખ્યો.
જો જો હારું જો તમે લે કેસ કરા હું કહો, તમારા જોડે શું સબૂત છે બતાવજો મને.
હા સબૂત સબૂત ઉભા રહો, તને બતાવ. ઓય છોકરા ઓય ઉભા રહો, ઓય લે તું ઉભા રહો, પગ
અલ્યા અમાર
પણ હું કર્યું એ
ઉભા રહો તું ઓય ઓભડ.
હા
છોકરા વગર થાપના છોડતા ને મજા નહીં આ પાછી કાતરે હો.
હારું હારું તું અભડ.
ઓય
હા
તને તું વહેલા એને ચોય જાતે ભાડે તો
ઘરે જતો તો હમ
હમ ઘરે તું જો તો એને જોવા નતો જો.
ના
અલ્યા હાસો બોલ ને, કોણ મોડિયન મેલો ને તો પડે પાછું હોય કોઈ
હા તું બોલ નકર તો વાભડ
અલ્યા કાકા નતો જો ના પાડું મેં.
એટલે હા સો હલવા જતા, સો હલવા જતા એમ કે કે તમારા જોડે શું સબૂત છે બતાવજો
વાભડ કેસ કરશે તો તું ને તારો ભાઈ બે બે હલવા. લે
ચાલનું કમાડી
મને.
કાનનું
ચાલનું પાછો બે બાપ બેટો હોય.
ચાંદનું અવાજ નહીં નીકળતો ઉતર્યો
પગાઈ પગાઈ માપેરો ને તો સારું છે હો.
ઉતરો પગે ચાંદની વાતના ઓવર એક્ટિંગ કર.
લાલય હવે છે ને મર્યાદામાં રન તો સારું છે. પછી એ તમે જેલનું
મજા ના આવે પછી ઉવે પછી કેસ કરવો પડે એમાં.
તમારા જોડે સબૂત હોય ને તને આવજો જો હળો જેલ લઈને આવું ને જો હળો જો હળો નીકળો જો જો.
હારું સબૂત લઈને આવશે અમે, સબૂત હંગાત આવશે એમ તો નહીં આવે.
એટલે હું તો એટલે લાલા તને સારું ગણતો તો તું આવો નીકળ્યો ને.
હા શું કર્યું છે લે પણ તમે સબૂત તો બતાવો પણ.
આ તો નકમો છે હાવ.
સબૂત જ જો,
ખાતર પેલો માપે રહ્યો મા પછી એને કાંટા તમને તો.
સબૂત હંગાસ
ઉવે
હા હા જો હળો જો
સબૂત હંગાસ અને બધાને લઈને આખા ગોમને પેલું કહીને આવું અને તારી જારે ની બધી ગાયો ઓળાવરાવું.
ઉવે જારમાં ગયા ને તને કોઈ ઓમે હરિયા પકડીને ઊભો હશે તું.
ઓય તો તારા બાનું છે, ઓય તો તારા બાનું છે, ગાયા તો સડાય.
અને તું તો જેલનું તાઈ બે જણા બાપ બેટો જેલનું કમાડી પકડીને ઉભા છો.
હા સો ઉભા જાય
ઓવે
આ
નીકળો હો, નીકળો. અને શ્વાસાર તું તો હોય કે આવતો જ ને, ભોય પડ્યો છે પાછો હોય રાખજી.
એટલે પછી શું કરી લે તમે?
શું કર લે એટલે તું જાય, જા લે જા લે ઓથી જા, હેડ હેડ.
એટલે આ થાપનો હું બદલો લેવો વરા.
જે થાતું તું લે, ને ને ને
અન અન તારું છોકરું રહ્યું ને એ ખાઈ ખાઈને પાડા જેવું શું છે, પણ વાર રાખજે.
ઓવે પાડાની ચરબી ઉતરી જાય.
તારા છોકરાની વરાશી જાકી તાન નેગડકી જાકી.
ઓવે
હા લે શ્વાસાર જાકી તું હોય નેકડ.
તમે વલા આપો તા.
આવ છે, આઈ જજો.
કાકા હું શું તું શું શું તું
શું પેલો બધું કહી દીધું પેલા શું કે મને કોમ કરાય કરાય કરીશ હું આમ છે ને તેમ છે ને.
શું કીધું તું? તો એ વાત તો સાચી જ છે ને કાકા, તમે એને એકલા કોમ કરાવો, હું એકલો બેહી રહી ના ચાલે.
ત્યાં પણ તારે તો કોમ તો કરવું છે, તારે તો બેસી દેવું છે ને એનું વરાશી વધારે પાછી બંધ ના કરવાની ખાલી ખોટી. જા ઘેર જા તું, હેડ.
કાઈ દીધો
ક્યાં જેમ બેહો પાજે પાછો.
ને બા હું તો
કેટલું જોરા આવે છે કઈ કોમ કરાયું એટલે કોનો મોઢે સડાવે જોક પણ.
મેણું તો બધું લેવું જ પડશે મારે. ખેમો કાકો ના અરે આજે મન કાકો છે હેડ્યા.
પિન્ટુ, કેટલા દાડા ભેગા છે તમે તો?
હા ગો મેલીને આરા અમે
કેમ ગોમો ભેગા થયા નહીં હતા?
નહીં આવતા. આ તો ખેમા કાકા હમ ક્યાં ના આયા આપણે?
આવો આ દા છે
ખેમો કાકો ની ક્યાં આયા? આ તો એ કોણ ભાજ્ય રહેતા છે મારા હોય.
એ નતું બાલો તું ઓય દેવા તમારી કન પાછળ રાખો.
હા ના રે, અમારે નહીં રાખવો, રાહ દો હેરાન કરશી.
લેવડો તમે ભેગું થવા આવો.
ના મને આબુ ના, હું આવું તેર તેર તો તમે
હેડ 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 કી પણ હું નહીં કર કર પાડી
ના હારો.
વાત કો કેમ તમે બધા કે કાતર કે ખેમ કે લાલ કે પેલે જ્ઞાન કે કેમ બધા
એ બધા એ બધા હવે હું એના કોમમાં વળગી પડ્યા છે, એટલે હાલ તો કોઈ આવે આમ નહીં. એટલે
ખેમ બાપડે કેટલા દાડા ઓટો લાવી આવી.
બધાને ભેગું થવા આવું તું, પણ હું નર્વો નતો. હા તો તો આ ના આવવું પડે.
હા
તમે શું કેમાં કાકા હારું એવું?
નરવો નતો. હા અને પિન્ટુ અને હજાર કા નહીં હે
હા ઈ ઝાર છે પેલા કાદરા કાકાની. હમ ઉભે જ નહીં બાદરી છે ઈરા પેલા જાડો કાકો રે ને શું કહેવાય, અરે ગેરો કાકો લોબડા છે ને.
કાતરે જેવડી જેવડી અને આની બાજરી તો નહીં કોઈ જાતા નહીં પેલું કરી વધારે
ના ના કોઈ હા
હડો એટલે
ખેતરમાં બે માર કાકો છે તમે ઓછી.
ખેતરમાં દજી હડો.
હમ
અને જેમ વૈકન હજાર હજાર પકવી તમારે
ઉવે આમાં પકડવાની છે, આમ વાધીને ધોરણ નાખવાનું, આમ પકડવાની. ઉવે સારું લેવા માટે પકડબી છે.
તો થોડીક વાર પકડાજે. હા
ઉવે ફોનમાં મેલો થાય ને.
તાર તો જબર લ્યા હે લાલ હવે ચૂતરે એવું લાગે.
ઉવે
શું ચૂતર્યો કે નહીં ચૂતર્યો?
હું હું સુધરી જાઉં
બસ અને હાલ તો કે નહીં રાતો ત્યાં પર આવે તમે વચમાં પોસ્ટા પા
જાઉં ને દાડી. ઉવે સારું
બેવ લેબડી સોયલો જબર લાલ લાલ સોયલો જબર.
કાકા ટોકો ભાઈ.
તું લે કોમ કરતો નહીં, પેલો શિખર ચો જતો રહ્યો, કાલનો આયો જ નહીં.
મન જોર આવ્યો કામ કરે,
હા
જોર આવે હે.
ચોરા આવે હે હાલથી તો તમે મોટા થા શું કોમ કરશે એમ કહેજો લે.
કોઈ નહીં, તમે કરજો.
તમે અમે કોઈ કરવા તમે કોઈ નહીં કરવાનું. અમે આ બીજા કોઈ વેઠ જ કરવા જવાના, તમે કોઈ કશું કોમ કરી નહીં.
પૈસા લાયા પૈસા.
એટલે આ પેલું કોણ બેઠું છે?
કાકા કો સરપંચ જેવું નહીં દેખાતું.
લાગે છે એવું કોણ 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 ખબર નહીં. એ હેડ સાઈડ દુકાન જોઈને તો બધાનું મોન આલજે ને, મરી જાય કે થાપા પા વરાગ્યો દોત પડી જાય મોટામાંથી બધાય.
હારું હારું પૈસા હા
શું કીધું? પૈસા એ તો ડુપ્લિકેટ છે તો મને ખબર છે, પણ બધાને મોન આલવાનું. શું કીધું તાર?
વાજુ
હજકન બાજુ નહીં તો હજકન તમે કોમ નહીં કરાતો એટલે તને ખબર નહીં હજકન. હું
મુની આલુ.
કોમ બોમ કશું કરવું છે નહીં, આખો ડાળી ઓમથી ઓમ રખાય રખાય કરવું છે.
આ ખેમા કાકો શું કામ ધંધો કરે હવે?
કશું નહીં.
હા ભાજ્યા આ કના એ ભાજ્યા રહ્યા હવે
આજે તો એ પોસના વાગે જમી આવી હાલ તો.
પોસમાં પછી જમીન આવે તો તાણીમાં પોસમાં બગે તાર કોઈ નહીં મળતું પણ.
ઓય શ્યામાઈ વાત કું, તમે આમ કેટલા દાડા આયા
એ ગોડા ગોડા પાડો. આ કોનું છોકરું એ ગોડું પાડો.
લાલાઈ નું
એ પાડા
ખેમાઈ હા સરપંચ
પૈસા
ઓય
ઘણા દાડા તમે આ બાજુ આયા,
ભેગા થા તમે નહીં હતા તો તમારે આબુ પડે તો શું કરે તાર?
પણ શું આવો યાર, જોજે કેટલું કોમ પડ્યું છે સરપંચ અમાર તો.
એ તો જોયું તમારે કાતરા ની પેલા તો કોઈ નહીં.
એ
વાત તું હે ઉભા થા, તારું કોમ છે. તું લે બે કાલનો ચો જોતો એમ કહેજે તું પેલા
એટલે હું તો ગમે તે તમારે શું
ગમે તે જોઈ એટલે. હા
પાવાના કરો ને કહી દે ભગા કાકા, ભગા કાકા કહી દે પાવાના કરો.
હા ઈરે આયા તો વૈકન કાલે જ બોલ્યો ને કાઢ્યા છીએ.
એટલે તો કોઈ વાંધો નહીં, આ બાજુ ભગા
તું તું તો હજી કન આ સરપંચને જઈ રહ્યા દે, તારી વાત છે હજી હો. સરપંચને જઈ રહ્યા બેઠા એટલે હું તને કોઈ કહેતો નહીં. ઉવે
શું લે કેટલા દાડા કોઈ ના પીવું રાડે રાડે નહીં પીવું
તું ઘેરથી પાણી ભરવા જાય. હા પણ તમે સરપંચ કેટલા દાડા આયા છે, પાણી પાવું પડે થોડું.
પી ના શું કરે છે
હા જા ઘેર કે જા, ક્યાં મેકીને પાણી લેતા જા, ઉકા તાચી રહ્યા વગર.
ખેમો કાકો આયા કેટલા દાડાથી?
ઉવે ત્યાં મત કહું છું મહેમાન આયા નહીં દેખાતું, ચા મેકન લાજે પાછો.
ખેમો કાકો સ્પેશિયલ આપણા બાલ વાળવા આયા. આ કાકા મન તો છે મહેમાન તો દેખાતા નહીં.
આ નહીં બેઠા વચ્ચે.
આ બેટા વાળા
ઉવે
લે
વાત વાત ઉવે વાત
ના ના આ સંસ્કાર
એટલે મેં અમન છી નહીં દેખાતું તારા બાની તન ઓય લાઈન આબરૂ કાઢવાની છે,
તો પણ હું કરું? ના
ખબર વાર પડતી નહીં.
લાલે લાલે
કાકા, સીત તો કહું ને તાન
હા
વાત આ સંસ્થા હું જો તારનો હાલ બગડી જાય કે હોય.
ના રે, એ તો ઓળખતો નતો એટલે.
યા ત્યાં તો કેટલા ઓળખે નહીં આવવાના હે. લાલે આટલું થાય તમારા જેવા થાય તમે.
હા અમે શું કર્યું?
આ બગાડ કેવા આવી બગાડી દો.
એ તો જેના છોકરાને તો ના સમજમાં એવું થઈ જાય.
શું ના સમજમાં આવડા કંઠા છે કથાળા જેવડા.
એ તો બધા મટી જ છે સરપંચ, તમને ખબર નહીં હજી કર.
બે વરમાં તો આખું રમણ ભમણ કરી નાખ્યું હે.
ના મારા છોકરો જેટલું કોમ કરે, આ બે જણા પિન્ટુ બે છોટું તું લે ત્યાં મોશન બેઠો હોય મોટું જોઈ જાય સારવાર ને પેલી બે બંધ તું.
કે તો સર્વ મેં છોડી એટલે હું સારું હાલ
હા તો જા પેલા સારવાર જાય તને નહીં કીધું ચો હે કાલની ચો વાટી છે?
સાર તો વાઢેલી પડી હે. કઈ વાઢી નહીં, વાઢી હે પાડે.
કોઈ વાટી નહીં જાય.
હું તો પાડે તારું
આ શું ને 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 નોટો લાય છોકરા જેવો ફોટો જો લાય છોકરો ખબર હે.
હે એ તો જૂઠી નહોતો.
આ પડે કેમ લાગે
જા જા સર વાટવા પૂછા ને કમણે ભૂતા મશીન એટલા બધા પડી જાય હમણે.
તા જાઉં છું તે પાવર શુક્ર કરો.
યા કેમ લાલ આમ કરી પાર આ કેમ છોકરા હમું બોલી
હા ઉભા રહો તમે બે રહો. હા બગડ્યા છે બીજું કોઈ નહીં આર્યા. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. સારું વાટવા જા ઉભું થા.
જાઉં છું તે પાવર શુક્ર કરો તે માર.
જા પણ ખરી કરતો યાર, એના મોટા બોલ બોલ કરે. જા જા કોમ કરવા જાકી લે, કોમ કરવા જાકી જાકી.
લાલ એ લાલ બગાડ્યા બે બેન બગાડ્યા તમે.
હા અરે આ છોકરા હું વધારે મારતો નહીં, પછી બધા એમ કી કે છોકરાને શું મારો તમે લાલા એમ કીસી
કોમ તો હવે આવડા મોટા છે શું મારા નહીં?
તેમ જ કહું છું. હવે કે તમે મારો મારા છોકરાને મારો છોકરાને તો શું મારવાનું કહેજો. હમણાં વધારે મારવા જાય ને તો ક્યાંથી રીશે બાર જતા તારી.
ના ના સાચી વાત. રિયાળા થઈ જાય ને હવે તો.
ઓવે અત્યારે છોકરાને તો કોઈ વધારે ક્યાંય જેવું છે જ નહીં.
ના ગતું નહીં. ઝાડ જબર છે એ વટાવી નહીં
ટ્રેક્ટર આવી પેલી બાજુ વાટે છે ને આવ્યું બધા અંકાલ છે ના પૂરા નહીં થઈ રહ્યા છે
પકવાય નહીં પિન્ટુ કે પકવાય.
નહીં પકડવા.
હા રડો તને એમ કરો આમ ભાવ જબર જાતનો
ઓવે
કે
હા ઉભા બે બે પાણી લઈને આવ્યો.
હાય
ચાંદનો જઈ લે પાણી ભરાતું
લ્યો.
ચાનું કીધું.
હા કીધું
ઓવે ત્યાં પેલા પિંડુ ચાર વાટવા જો એક ઉપડાવા જતું હવે.
હું જાઉં હવે, એ જાઉં.
ઓવે આમ કયું કરવું છે ને આમ શું આમ રખા રખા કરવું છે? હા બેહું નહીં હાલ તરત આયા છો.
હેડું ના પેલા ભેગા થઈને આવું પગડ હોય.
હવે
હાલો છોકરા પસાર ગયા.
એ ના, પૈસા ના લેવો છે તમે સરપંચ શું આવી એમ કરો, ના લેવા પૈસા મારે.
પણ હું નાઈ કોઈ છોકરા બાપા લાવ્યો નહીં કોઈ જો પાલે નહીં લાવે આટલો લ્યો, કોઈ કરનાર નહીં બધા.
લે તને આવજે તાર વૈકન ચા પીવા બેટી, આવજો પાછા, જતા ના રહેતા.
હા હારોડો મોંધા આવો. હારોડો અને તમે નરા તો આવો હેડો છે.
હારું હેડમ નહીં પાછા હમણાં આવું. હા યા આ બાડો પિંટુડા નો વૈકન આ બાડો કાલ જતો રહે છે મારો ઓછો કહેવા રે નહીં.
હારોડો.
આ તો સરપંચ હંગાટ આવ્યો, સરપંચ લઈને આવ્યા છે.
એટલે શું કરે પગઈ?
કેટલે ગયા પેલા
આ પગઈ.
ભગાઈ?
આ મારો બનાસકોઠો આ.